તો ધર્માંતરણ કેસમાં નડિયાદ કોર્ટે આરોપીના જામીન નામંજૂર કર્યા. સેશન્સ કોર્ટે આરોપી સ્ટીવન મેકવાનના જામીન નામંજૂર કર્યા. આરોપી રિસ્ટોરેશન રિવાઇવલ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છે. પછાત વર્ગના યુવક યુવતીઓને ધર્મ પરિવર્તન કરાવ્યાના આક્ષેપો પણ લાગેલા છે. તો એફએસએલના રિપોર્ટ અનુસાર સમગ્ર પુરાવા તેના વિરોધમાં મળી આવ્યા. સરકારી વકીલની દલીલોને માન્ય રાખી કોર્ટે જામીન નામંજૂર કર્યા.
આ જામીન અરજી રદ થવાના મુખ્ય કારણ જોઈએ તો તેમાં આરોપી સ્ટીવનની જ્યારે અટક કરવામાં આવી, તેના મોબાઈલ તથા અન્ય ગેઝેટની અંદર હજારો નહીં પરંતુ લાખોની સંખ્યામાં એણે જે આ ધર્માંતરણ કરાવ્યું છે તેના વિડીયો અને ફોટોગ્રાફ્સ પોલીસે જ્યારે એફએસએલમાંથી રિસ્ટોર થયો ડેટા તેની અંદર મળી આવેલો છે. ઉપરાંત જે આરોપી છે તેનું જે નેટવર્ક છે એ ભારતની અંદર અલગ અલગ રાજ્યોની અંદર પણ છે, તેમજ ભારત બહારના દેશોની અંદર પણ તેનું નેટવર્ક પ્રવર્તમાન હતું. આરોપી ઓલરેડી પુરાવાનો નાશ કરવા માટે પ્રયત્ન કરી ચૂક્યો છે, પરંતુ એફએસએલની મદદથી તે પુરાવો પાછો રિકવર થઈ શક્યો છે. એટલે આરોપીને જો જામીન ઉપર છોડવામાં આવે તો ફરીથી તે પુરાવાનો નાશ કરે.